નમસ્કાર મિત્રો મિત્રો આપ સૌનું અમારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, જો તમે અગ્નિવીરમાં જોડાઈને દેશની સેવા કરવા માંગતા હોય તો ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. આ ભરતીમાં ફોર્મ ભરતા પહેલાં કેટલીક અગત્યની માહિતી જેવી કે શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, અરજી ફી વગેરે જાણવા માટે અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી ભારતીય વાયુસેના સંસ્થા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટના નામો જોઈએ તો મિત્રો, આ ભરતી અગ્નિવીર વાયુ પદ પર કરવામાં આવશે. ત્યારબાદ કુલ જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીની હાલ કોઈ પણ સ્પષ્ટ સંખ્યા આપવામાં આવી નથી. ખાલી જગ્યા પાછળથી જાહેર કરવામાં આવશે. ત્યારબાદ નોકરીના સ્થળની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં પસંદ પામેલા ઉમેદવારોને ભારતના એરફોર્સ બેઝ પર કામ કરવાનું રહેશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે રસ ધરાવતા ઉમેદવારોએ સંસ્થા દ્વારા નક્કી કરેલી છેલ્લી તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ અરજી કરવાની રીતની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારોએ ઓનલાઈન મોડ દ્વારા અરજી કરવાની રહેશે. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારોને રૂપિયા ત્રીસ હજારથી પગાર શરૂ કરવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, શૈક્ષણિક લાયકાતમાં સાયન્સ ઉમેદવારો માટે ધોરણ બાર પાસ, વિજ્ઞાન સાથે પચાસ ટકા માર્ક્સ અથવા એન્જિનિયરિંગ ડિપ્લોમા અને બે વર્ષની વ્યવસાયિક તાલીમ હોવી જોઈએ. ત્યાર પછી નોન સાયન્સ ઉમેદવારો માટે બાર ધોરણ પાસ અને કોઈપણ સ્ટ્રીમમાં પચાસ ટકા માર્ક્સ અને અંગ્રેજીમાં પચાસ ટકા માર્ક્સ હોવા જોઈએ. ત્યારબાદ અગ્નિવીર માટે ઊંચાઈ અને છાતીની વાત કરીએ તો મિત્રો, એરફોર્સ અગ્નિવીર માટે ઊંચાઈ એકસો ને બાવન પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને છાતી પાંચ સેન્ટીમીટર જેટલી ફૂલાવેલી હોવી જોઈએ. ત્યારબાદ ઉંમર મર્યાદાની વાત કરીએ તો મિત્રો, ભારતીય યુવાનો જેમની ઉંમર સત્તર પોઈન્ટ પચાસ પાંચથી એકવીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, અગ્નિવીર ભરતી માટે તમામ કેટેગરીના ઉમેદવારો માટે રૂપિયા પાંચસો પચાસ રાખેલા છે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો તેમાં નંબર એક, ઓનલાઈન પરીક્ષા, નંબર બે, શારીરિક ફિટનેસ ટેસ્ટ, નંબર ત્રણ, adaptability test one and two, નંબર ચાર, મેડિકલ પરીક્ષણ. મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતીમાં કોઈ ભૂલ પણ હોઈ શકે છે, તેથી ઉમેદવારોએ ઓફિશિયલ નોટિફિકેશન ધ્યાનપૂર્વક વાંચીને પછી જ અરજી કરવાની રહેશે. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે, તેથી અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.